હાલના ડિજિટલ યુગમાં મહાનગરપાલિકામાં જન્મ મરણના દાખલા કઢાવવા માટે લાંબી લાંબી વારંવાર લાઈનો લાગે છે, કારણ શું તે જાણવા મળતું નથી. ત્યારે આ પ્રશ્નને હલ કરવામાં આવે તેવી અરજદારોએ માંગ કરી હતી. હાલના ડિજિટલ યુગમાં મહાનગરપાલિકામાં જન્મ મરણના દાખલા કઢાવવા માટે લાંબી લાંબી વારંવાર કતારો લાગતી હોય છે. જ્યારે મેન્યુઅલ કામ થતું હતું તે જગ્યાએ કરતાં પણ આજના ડિજિટલ યુગમાં સમય વધારે લાગે છે. ઘણીવાર સર્વર ડાઉન હોય તો ઘણીવાર અન્ય સમસ્યા હોય, તેની સાથોસાથ જન્મ મરણ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા ઝીણી મોટી ભૂલ રહેતી હોય છે. ત્યારે આ અરજદારોને વારંવાર લાંબી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે અને સમયનો વ્યર્થ થતો હોય છે. તો આ પ્રશ્ન હલ કરવામાં આવે તેવી અરજદારોએ માંગ કરી હતી.
પછી આ બધું કેન્સલ કરાવી પછી ત્રણ ચાર ટાઈમ.
ઓલી બારીએ જાઓ, ઓલા બારીએથી ઓલા બારીએ જાઓ ને બપોર પછી આવો તો બારી બંધ દેખાય છે. તો તમારે.
મારા આને દાખલાની સમસ્યા છે, વારે આગળ ધક્કા ખાવા પડે છે એમને કામ ધંધા પડીને આવી શકે.
શેનો દાખલો કઢાવવા આવે?
જન્મના નાનો.
કેટલા સમયથી ધક્કો ખાય છે?
એક બે ઘણા સમયથી
શું રજૂઆત શું કરો?
દાખલા ધક્કા ખાવા પડે છે અહીંયા ઘડીએ ઘડીએ. તંત્રની બેદરકારી છે એની આવની.
માંગણી શું હવે?
માંગણી આ વહેલી તકે થઈ જાય એ બધું.
વહેલી તકે
આ વારંવાર ઓલો ધક્કા ન ખાવા પડે અમારે.
વારંવાર વારંવાર ટેકનિકલ સુધારાના ફોર્મમાં ક્ષતિઓ આવે છે, એ બાબતે શું કહેશો?
હકીકતમાં સુધારા વધારામાં જે ક્ષતિઓ આવે છે તે એવી છે કે આખા નામમાં નાની એવી એવી ભૂલ કરે છે. હકીકતમાં આધાર કાર્ડમાં જે સ્પેલિંગ હોય એ સ્પેલિંગમાં એક એક એવી ભૂલ કરે છે જેથી લોકો ફરી વખત ફોર્મ ભરે, ફરી વખત ભૂલ કરે, ફરી વખત ફોર્મ ભરે, ફરી વખત ભૂલ કરે. લોકોની એવી માંગણી છે કે જેટલા સ્ટાફવાળા છે એ તમામ સ્ટાફવાળાનો જે નોકરીનો સમય છે, નોકરીના સમયમાં તેમનો મોબાઈલ છે એ મોબાઈલ એક જગ્યાએ મૂકી દેવાનો ને જ્યારે સાંજે રજા પડે ત્યારે એમને મોબાઈલ દેવાનો, જેથી તેઓનું કામ કામમાં ધ્યાન રહે ને લોકોના દાખલામાં ઓછી ભૂલ થાય.